જરૂરિયાતમંદ લોકોને ઝડપી લોન અપાવવાની લાલચ આપી તેઓની જાણ બહાર તેમના નામે અલગ અલગ કન્ઝ્યુમર તથા પર્સનલ લોન લેનાર ટોળકીના ત્રણને સલાબતપુરા પોલીસે ઝડપી પાડ્યા છે.
સુરતમાં આર્થિક ગુનાઓ આચરનારાઓ સામે પોલીસ લાલાક કરી બેઠી છે, ત્યારે સલાબતપુરા પોલીસ મથકની હદમાં રિંગ રોડ એમ્પાયર સ્ટેટ બિલ્ડિંગમાં આવેલ Royal Financial Service Money Solution તથા ક્વિક લોન સર્વિસ નામથી એજન્સી ચલાવતા રાજીવ ચૌબે ત્યાં લોનના કામ માટે ગયેલી ફરિયાદી અને તેની પત્નીને લોભામણી લાલચ આપી અલગ અલગ તેર જેટલા ફાઇનાન્સ બેંક અને એપ્લિકેશન મારફતે દસ લાખથી વધુનું કન્ઝ્યુમર તથા પર્સનલ લોન કરાવી તેમાંથી બે લાખ એક હજારથી વધુ ગુજરાત પોલીસ રકમના હપ્તા પેટે નહીં ભરી છેતરપિંડી કરી હતી. તો આ સિવાય અન્ય ચાલીસ જેટલા સાહેદો સાથે પણ અલગ અલગ કન્ઝ્યુમર તથા પર્સનલ લોન કરાવી તેના રૂપિયા નહીં ચૂકવી આશરે છાસઠ લાખ પાંચ હજારથી વધુની છેતરપિંડી કરી ઓફિસ અને મોબાઈલ બંધ કરી ભાગી છૂટ્યા હતા. આ ગંભીર ગુનામાં આરોપી રાજીવ ચૌબેના સહયોગી એવા લોકોને લોન માટે સમજાવી ઓફિસે લઈ આવતા મૂળ બિહારના સિવાન જિલ્લાનો અને હાલ કોસાડ આવાસ ખાતે રહેતા સંતોષ સિંહ વાચસ્પત સિંહ, બીજો મૂળ ઉત્તર પ્રદેશનો અને જૌનપુરનો અને હાલ કોસાડ આવાસ ખાતે રહેતો ગોપાલ મીઠાઈલાલ ગુપ્તા અને ત્રીજો મૂળ અમરેલી જિલ્લાના રાજુલાનો અને હાલ વરાછા એલએચ રોડ ખાતે રહેતા અજય ગુણવંત વાગડિયાને ઝડપી પાડ્યા હતા અને તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, G twenty news.